નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 12/3/2025ને બુધવારના રોજ તુવેરની હરાજી શરૂ થઈ ચૂકી છે અને તુવેરની આવક અંગે વાત કરીએ તો 9800 કટ્ટાની આવક છે. તો ચાલો જાણી લઈએ આજના તુવેર ભાવ કેવા રહે છે અને અમારી ચેનલ ફોલો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી આપને તુવેરના બજાર ભાવ અપડેટ મળતા રહે.
81, 82, 83, 84, 85, 86, 87, 89, 90, 91, 92, 93, 94, 25, 26, 14, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 11, 14, 11માં આવે તો લખીને 25.
1411 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો એક સરખો દાણો છે ભાઈ, કલરમાં પણ સારું છે. 1411 રૂપિયા. 1443 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટી તુવેર છે ભાઈ. 1443 રૂપિયા.
12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 9, 30, 29.
વર્જિન તુવેર છે ભાઈ. 1429 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો કાંઈ ન ઘટે ભાઈ, દાણે પણ એક સરખું. 1429 રૂપિયા. 1417 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો કોક ફાઇટ છે ભાઈ. 1417 રૂપિયાના ભાવ. 1429 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટીમાં તુવેર છે, દાણે પણ સારું છે. 1429 રૂપિયા.
ફોનમાં રોતો 73, 72માં 1372 રૂપિયામાં આવે તો લખી ભાઈ.
1372 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો ઝીણા મોટું મિક્સ છે ભાઈ, મીડિયમ તુવેર છે ભાઈ. 1372 રૂપિયાના ભાવ થયેલ છે. 1372. 1365 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો લીલી છાટ વધારે છે ભાઈ, લીલો દાણો વધારે દેખાય છે. 1365 રૂપિયાના ભાવ થયેલ છે. સાવજ તુવેર છે ભાઈ. 1380 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી તુવેર છે ભાઈ. 1380 રૂપિયા સાવજ તુવેર, 1380.
9 રૂપિયામાં આવે તો લખી નાખો સર્વોત્તમ.
નવી તુવેર છે ભાઈ, 1409 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી તુવેર છે. દાણે ઝીણા મોટું છે ભાઈ. 1409 રૂપિયા. વર્જિન તુવેર છે ભાઈ, 1408 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. કોક લીલો દાણો છે ભાઈ. 1408 રૂપિયા.
79 રૂપિયામાં આવે તો 1379માં ગાંધી.
1379 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી તુવેર છે ભાઈ. 1379 રૂપિયા. ઝીણો દાણો પણ છે. 1379. 1370 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી તુવેર છે ભાઈ. લીલો દાણો પણ છે. કલરમાં થોડું વીક છે ભાઈ. 1370 રૂપિયા.
40, 45, 46, 46 રૂપિયામાં આવે તો 42, 43, 44, 45, 46, 47 રૂપિયામાં આવે તો.
1446 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો કાંઈ ન ઘટે. સુપર ક્વોલિટી તુવેર છે ભાઈ. દાણે પણ એક સરખું છે. 1446 રૂપિયાના ભાવ થયેલ છે. જોઈ લ્યો ક્વોલિટી. 1446. 1371 રૂપિયાના ભાવ થયો છે ભાઈ. નવી તુવેર 1371 રૂપિયા. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી તુવેર છે ભાઈ. ફાઇટ પણ છે. ઝીણા મોટું મિક્સ છે ભાઈ. 1371 રૂપિયા. 1431 રૂપિયાના ભાવ થયા છે ભાઈ. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટીમાં તુવેર છે. દાણે પણ એક સરખું છે. 1431 રૂપિયા. જાપાન તુવેર છે ભાઈ, 1375 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી તુવેર છે ભાઈ. લીલો દાણો પણ છે. 1375 રૂપિયા જાપાન તુવેર.